નમસ્કાર મિત્રો મિત્રો આપણે આજના આ વિડીયોમાં જોવાના છીએ ઘરે બેઠા ઓનલાઈન મોબાઈલથી ટ્રેનની ટિકિટ બુક કેવી રીતે કરી શકાય. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોરમાંથી એક એપ ઇન્સ્ટોલ કરવાની છે. એપનું નામ છે આઈઆરસીટીસી રેલ કનેક્ટ. તો ભારત સરકારની આ એપ છે, તો આને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. એપ ખુલશે એટલે આ પ્રકારની સૂચનાનું પેજ આવશે, તો આને તમારે વાંચવું હોય તો વાંચી લેજો અને ઓકે બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમને આ પેજનું હોમ પેજ દેખાશે, તો જેમાં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. આમાં તમારે પહેલો ઓપ્શન ટ્રેનમાં ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી બીજા ઓપ્શન ખુલશે અને આમાં પહેલો જ ઓપ્શન બુક ટિકિટ, એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તો આમાં તમારે ક્યાંથી ક્યાં સુધી જવાનું છે એ રૂટની ટ્રેન સર્ચ કરવાની છે. જેમ કે મારે બોટાદ રેલવે સ્ટેશનથી જવું છે, તો ક્યાંથી જવાનું છે એ સિલેક્ટ કરવા માટે આ જગ્યા પર ટચ કરવાનું છે. તો ત્યાર પછી રેલવે સ્ટેશનના નામ આવશે અને અહીંથી તમે રેલવે સ્ટેશનનું નામ સર્ચ કરી શકો છો. તો તમારે કયા સ્ટેશનથી જવું છે એ સ્ટેશનનું નામ લખવાનું છે. તો ત્યારબાદ તમે જોઈ શકશો કે તમારું સ્ટેશનનું નામ આવી ગયું છે, તો એ નામ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી બાજુમાં તમારે કયા સ્ટેશન પર ઉતરવું છે તો એ નામ સિલેક્ટ કરવાનું છે, તો એ જગ્યા પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ રેલવે સ્ટેશનનું નામ સર્ચ કરવાનું છે. જેમ કે મારે બોટાદથી રાણપુર જવાનું છે, તો હું અહીંયા રાણપુર રેલવે સ્ટેશનનું નામ સિલેક્ટ કરીશ. ત્યારબાદ નીચે ઓલ ક્લાસ સિલેક્ટ જ છે, એટલે જે પણ ક્લાસમાં સીટો ખાલી છે એ ક્લાસની સીટ બતાવશે. ત્યાર પછી બાજુમાં કોટાનો ઓપ્શન હશે, એટલે કે તમારે કઈ કોટાની ટ્રેનના ડબ્બામાં બેસવાનું છે. જેમ કે મહિલા વિભાગનો ડબ્બો હોય, વિકલાંગ માટેનો ડબ્બો હોય, જનરલ માટેનો ડબ્બો હોય, એટલે કે જે બધા માટે ડબ્બા આવે છે એ જનરલ. તો આપણે જનરલ જ સિલેક્ટ રહેવા દઈશું. ત્યારબાદ નીચે તારીખ સિલેક્ટ કરવાની, તમારે કઈ તારીખે જવાનું છે એ તારીખ સિલેક્ટ કરવાની અને ત્યારબાદ સર્ચ ટ્રેન તેના પર ક્લિક કરવાનું છે. તો તમે જે પણ સ્ટેશન સર્ચ કર્યા છે તો એ રૂટમાં જે પણ ટ્રેનો ચાલુ છે એ બધી ટ્રેનો દેખાય છે. જેમ કે મેં બોટાદથી રાણપુર સુધી સર્ચ કર્યું હતું, તો એમાં બે જ ટ્રેનો અવેલેબલ છે. આ બાજુ તમારા સ્ટેશનથી ઉપડવાનો સમય છે અને આ બાજુ તમારે જે પણ સ્ટેશન પર જવાનું છે એ સ્ટેશન પર પહોંચવાનો સમય લખેલો હોય છે અને કેટલો સમય લાગશે એ અહીં લખેલો દેખાય છે અને કયા કયા દિવસે આ ટ્રેનો ચાલુ હોય છે એ અહીં તમે જોઈ શકો છો. હવે તમારે કયા સમયે કઈ ટ્રેનમાં બેસવું છે એ ટ્રેન સિલેક્ટ કરવાની છે. જેમ કે આ એક ટ્રેન છે જે આઠ વાગ્યે ઉપડે છે, તો એ ટ્રેનમાં જવું હોય તો અહીંથી સીટ બુક કરવાની છે. હવે આમાં તમને આ અલગ અલગ પ્રકારના ઓપ્શન જોવા મળશે, જેમ કે S L, three A, two A. S L એટલે કે sleeper, third A C, second A C, આ બધાના ભાવ અલગ અલગ હોય છે. જેમ કે સ્લીપરમાં એકસો એંશી છે, જ્યારે થર્ડ એસીમાં પાંચસો સાઠ રૂપિયા, સેકન્ડ એસીમાં સાતસો પાસઠ રૂપિયા છે. અને મિત્રો, બીજી ટ્રેનમાં જોઈએ તો સ્લીપરના એકસો પચાસ રૂપિયા છે, જે આપણી પહેલી ટ્રેન જોઈએ એમાં એકસો એંશી રૂપિયા હતા. તો મિત્રો, અલગ અલગ ટ્રેનમાં અલગ અલગ ભાવ હોય છે, તો તમને જે પણ કમ્પાર્ટમેન્ટ ઠીક લાગે એ સિલેક્ટ કરવાનો. તો તમે જે પણ ક્લાસ સિલેક્ટ કર્યો હોય છે એ ડબ્બામાં કેટલી જગ્યાઓ છે એ અહીં તમે જોઈ શકો છો.
જેમ કે સત્તર તારીખે સ્લીપર ક્લાસમાં એક જગ્યા ખાલી છે. તમે જે તારીખ સિલેક્ટ કરી હોય એ તારીખમાં કેટલી જગ્યાઓ ખાલી છે એ દેખાશે. જો આ એક ટ્રેનમાં ખાલી જગ્યા ન હોય તો બીજી ટ્રેન ગોતવાની. તો મિત્રો, તારીખ સિલેક્ટ કરી નીચે પેસેન્જર ડિટેલ્સ એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવું એક લોગિન કરવાનું પેજ આવી જશે. તો મિત્રો, ટિકિટ બુક કરવા માટે તમારે આ એક કામ કરવું પડશે કે તમારે આ એપમાં રજિસ્ટ્રેશન કરવું પડશે, જેમાં તમારે આધાર કાર્ડ પ્રમાણેની માહિતી આપવી પડશે. તો રજિસ્ટ્રેશન કરવા માટે રજિસ્ટર યુઝર એવું લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમે રીડાયરેક્ટ બ્રાઉઝરમાં થઈ જશો. ત્યારબાદ આવું એક પોપઅપ આવશે, જેમાં તમારે અલો બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવી એક સૂચના આવશે, તો આને તમારે એકવાર વાંચી લેવાની છે. ત્યાર પછી આવો એક પેજ ખુલશે, તો જેમાં સૌથી પહેલાં તમારે યુઝર નેમ લખવાનું છે અને આ યુઝર નેમ યુનિક હોવું પડે, એટલે કે જેવી રીતે આપણે ઇન્સ્ટાગ્રામમાં આઈડી હોય એવી જ રીતે તમારે આમાં આઈડી બનાવવાની છે. અને આ યુઝર નેમમાં એબીસીડીના અક્ષર અને નંબર, તો આ બે ટાઈપ જ આવવા પડે. તમારી ઇન્સ્ટા આઈડી પણ નાખી જુઓ. ત્યારબાદ નીચે તમારું પૂરું નામ લખવાનું છે. ત્યાર પછી તમારે એક પાસવર્ડ બનાવવાનો છે અને આ પાસવર્ડ ઓછામાં ઓછો અગિયાર આંકડાનો અને વધુમાં વધુ પંદર આંકડાનો હોવો જોઈએ. અને આ પાસવર્ડમાં પહેલી એબીસીડીની અક્ષર, બીજી એબીસીડીના અક્ષર, એકથી નવના આંકડા અને સ્પેશિયલ કેરેક્ટર. ઉદાહરણ તરીકે તમે આ એક પાસવર્ડ જોઈ શકો છો. તો આવી રીતના પાસવર્ડ બનાવવાનો છે. ત્યારબાદ તમારે ઈમેલ આઈડી નાખવાની છે, નીચે મોબાઈલ નંબર નાખવાનો છે, આ કેપ્ચા કોડ અહીં ભરવાનો છે અને ત્યારબાદ સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવો એક કન્ફર્મેશનનો મેસેજ આવશે. તો આમાં તમે જેવું ઓકે બટન પર ક્લિક કરશો એટલે તમારા ઈમેલ આઈડી અને તમારા મોબાઈલ નંબર પર ઓટીપી જાય છે. તો પહેલાં મોબાઈલ નંબરમાં ઓટીપી આવેલો એ અહીં નાખવાનો છે, ત્યારબાદ ઈમેલમાં ઓટીપી આવ્યો છે એ અહીં નાખવાનો છે અને ત્યાર પછી આ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારી એક યુઝર આઈડી બની જશે અને આમાં તમારે કન્ટિન્યુ બટન પર ક્લિક કરવાનું છે. તો આમાં તમારે લિંક સિલેક્ટ કરવાની, મેલ ફિમેલ, ત્યારબાદ અહીં તમારે જન્મ તારીખ નાખવાની છે, ત્યાર પછી તમારું સરનામું આપવાનું છે અને આ બંને બોક્સમાં ટિક માર્ક કરીને સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આવું પોપઅપ આવશે, આમાં તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, હવે તમારી પાસે યુઝર આઈડી અને પાસવર્ડ આવી ગયો છે. તો હવે ફરી પાછા રેલ કનેક્ટ એપ ખોલવાની છે. તો આ એપમાં તમારે સૌથી પહેલાં લોગિન થવું પડશે. તમે જે યુઝર નેમ બનાવ્યું હતું એ યુઝર નેમ અહીં નાખવાનું છે અને નીચે પાસવર્ડ નાખવાનો છે. ત્યારબાદ નીચે લોગિન બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ ગૂગલ તરફથી આવું સજેશન આવે તો અમારે નોટ નાવ તેના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારા મોબાઈલ નંબર પર ઓટીપી જાય છે, એ ઓટીપી અહીં નાખવાનો છે અને ત્યારબાદ વેરીફાઈ ઓટીપી તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી એક પિનકોડ બનાવવાનો પેજ આવશે, તો આમાં તમારે ચાર આંકડાનો પિન બનાવવાનો છે. ત્યાર પછી સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આપણે જ્યાં હતા ત્યાં વી આવશું. તો ત્યારબાદ આ બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જો તમારે આવી સૂચના આવે તો અમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આ પ્રકારનું પેજ ખુલશે. તો આમાં તમારે એડ ન્યૂ લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે.
તો આમાં તમારે પેસેન્જરની ડિટેલ્સ આપવાની છે. અને મિત્રો, આમાં તમને એક ઓપ્શન જોવા મળશે, બર્થ પ્રેફરન્સ. તો એ ઓપ્શન ખોલશો એટલે બીજા ઓપ્શન ખુલશે, જેમાં lower, middle, upper, side lower જેવા પસંદગીના પ્રકારો છે. તો મિત્રો, આ બધા બેઠકના પ્રકાર છે, તમે ફોટામાં જોઈ શકો છો. આ છે લોઅર બર્થ, આ છે મિડલ, આ ભાગ અપર કહેવાય અને જે સાઈડમાં હોય એ સાઈડ બર્થ કહેવાય. સૌથી વધારે પસંદગી લોઅર બર્થની થાય છે, જે કમ્ફર્ટેબલ કહેવાય. તો તમને જે પણ સ્લીપર સીટ અનુકૂળ લાગે એ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરવાનું છે અને જેમાં તમને પેમેન્ટ કરવાના ઓપ્શન જોવા મળશે. જો તમે ગૂગલ પે, ફોનપે અથવા પેટીએમથી પેમેન્ટ કરવા માંગતા હોય તો બીજો ઓપ્શન સિલેક્ટ કરવાનો. ત્યારબાદ નીચે તમને બે ઓપ્શન જોવા મળશે. જો તમારી પાસે ટ્રાવેલિંગનો વીમો હોય તો પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનો અને જો વીમો ન હોય તો બીજો ઓપ્શન સિલેક્ટ કરવાનો અને ત્યાર પછી આ બટન પર ક્લિક કરવાનું છે. તો એના પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી જાય છે. તો એ ઓટીપી આ સૂચનાની નીચે આ જગ્યાએ નાખવાનો છે અને મિત્રો, આ ટીક માર્ક કરી લેવાનું છે અને ત્યાર પછી પ્રોસેસ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવી એક સૂચના આવશે, આમાં તમારે યસ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી પેમેન્ટ કરવાના ઓપ્શન આવશે. તો આમાં તમારે કઈ એપથી તમારે પેમેન્ટ કરવું છે એ એપ સિલેક્ટ કરવાની. જેમ કે મારે ફોનપે એપથી એ પેમેન્ટ કરવાનું છે, તો હું એપ સિલેક્ટ કરીને પ્રોસેસ બટન પર ક્લિક કરીશ. ત્યારબાદ ફરીવાર એપ સિલેક્ટ કરવાનો ઓપ્શન આવશે, તો એપ સિલેક્ટ કરી પે કન્ફર્મ કરી દેવાનું છે. ત્યારબાદ આવી રીતના પ્રોસેસિંગ થશે, તો તમારે પેમેન્ટ કરી દેવાનું છે. તમે પેમેન્ટ કરી વાળો પછી તમે ડાયરેક્ટ આ એપમાં પાછા આવી આવશો. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર ઉપર અને તમારા ઈમેલમાં મેસેજ આવી ગયો છે કે તમારી ટિકિટ બુક કન્ફર્મ થઈ ગઈ છે. હવે આ ટિકિટની તમે પીડીએફ પણ લઈ શકો છો અને ફોટો પણ લઈ શકો છો. તો તમારી બુક કરેલ ટિકિટની માહિતી જોવા માટે પીડીએફ અથવા ફોટો તમારા મોબાઈલમાં સેવ કરવો હોય તો અહીંથી તમે મોબાઈલમાં સેવ કરી શકો છો. પીડીએફ પર ટચ કરશો એટલે આ પ્રકારનો ઓપ્શન આવશે. આમાં તમારે અલો બટન પર ક્લિક કરવાનું છે, તો તમારી પીડીએફ તમારા મોબાઈલમાં સેવ થઈ ગઈ છે. તો પીડીએફ ખોલી તમે આ ટિકિટની માહિતી જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે તમે ટ્રેનની ટિકિટ એડવાન્સમાં બુક કરી શકો છો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.